નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું જિગ્નેશ મહેતા. હાલ જ્યારે નવલી નવરાત્રી ચાલી રહી છે, દેશભરમાં ખેલૈયાઓ તેમજ નવલી નવરાત્રીની માની આરાધના કરી રહ્યા છે, ત્યારે બારડોલી તાલુકાની વાત કરીએ તો બારડોલી તાલુકા અને નગરમાં પણ મોટા આયોજન થઈ ચૂક્યા છે. લોકો આજે ખેલૈયાઓ રમી રહ્યા છે. આજે આપણે વાત કરીશું એક અલગ શેરી ગરબાની. તો શેરી ગરબામાં બારડોલી તાલુકાનું કડોદ ગામ કે જ્યાં પચીસ વર્ષોથી હિંગળાજ યુવક મંડળ દ્વારા નવલી નવરાત્રીનું આયોજન કરવામાં આવે. મહત્વનો વિષય એ છે કે આજ સુધી ત્યાં ડીજેના તાલે ક્યારેય ગરબા થયા નથી. ગામના જ લોકો વાજિંત્ર વગાડે છે અને ગામના જ લોકો ગરબા ગાય. ખેલૈયાઓ પણ ગામના જ હોય છે. કોઈ ટિકિટનો ચાર્જ હોતો નથી. એના કરતાં પણ વિશેષ મહત્વ એ હોય છે કે નવલી નવરાત્રીના નવ દિવસમાં બે દિવસ વેશભૂષાનો કાર્યક્રમ રાખવામાં આવે છે, જેમાં પહેલો કાર્યક્રમ હોય છે બાળકોનો અને બીજો આઠમના દિવસે હોય છે, જેમાં મોટા વ્યક્તિઓ ભાગ લે છે. આ જે વેશભૂષાનો કાર્યક્રમ હોય છે તે આસપાસના ગામોના લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની રહેતું હોય છે અને લોકો એને જોવા આવતા હોય છે.
अलबेली मतवाली मैया गरबे रमવા આવો ને.
ઓઢી કસુંબલ ચૂંદલડીમાં ગરબે રમવા આવો ને.
દર્શન કરવા તરસે હૈયા, ગરબે રમવા આવો ને. દર્શન કરવા તરસે હૈયા, વેલા વેલા આવો ને. રંગે રૂપાળી તરસે જાળી જોત જાળી જોરાળી ગોપે વિકરાળી નાગણ કાળી સિંહ કાળી રોજાળી પિયર વાળી નીર દયાળી વિષ્ણુ જાળી ચંદાળી ઓખા દરવાળી દેવ ડાળી જય મા મોગલ.
ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામને રે, બીજી તાળી ના હોય જો. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ
રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી. હલો. એ હલો.
ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભોલે ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભોલે. રાધાનું રૂપ છે, કાનુડાને પ્રીત છે, આંખો માંડુને જુએ. રાધાનું રૂપ છે, કાનુડાને પ્રીત છે, આંખો માંડુને જુએ. ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભોલે.
ભાવે માળવેને એનો રંગ ગયો, ગુજરાત રે મહેંદી રંગ લાગ્યો.
વાવે માળવે એનો રંગ ગયો, ગુજરાત રે મહેંદી રંગ લાગ્યો.
મોજ રળિયો લાડકોને ગો.
રામ યાદ હારે ગયો.
મારે તેથી રડો શણગાર ગરબો ગરસિયો, મારે તેથી રડો શણગાર ગરબો ગરસિયો.
ચોરે રે મારો સામરિયો. એ હલો, એ રમીલો. માળવે રે એવો માળવિયો ગોળ, ઘોડો કેરીથી પાતળો. ગોળ.